Amreli યાર્ડમાં માર્ચ એન્ડિંગના કારણે તારીખ છવ્વીસથી એકત્રીસ માર્ચ હરાજીનું કામકાજ બંધ રહેશે. amreli યાર્ડમાં માર્ચ એન્ડિંગના કારણે તારીખ છવ્વીસથી એકત્રીસ માર્ચ એમ છ દિવસ હરાજીનું કામકાજ સદંતર બંધ રહેશે. માત્ર લાલ સૂકા મરચા સિવાય કોઈ પણ માણસોનું કામકાજ થશે નહીં. તારીખ એકત્રીસ માર્ચના રોજ તમામ માણસોને યાર્ડમાં પ્રવેશ અપાશે. તારીખ પહેલી એપ્રિલને મંગળવારથી તમામ માણસોનું હરાજીનું કામકાજ રાબેતા મુજબ શરૂ થશે.